આજે બાલવાટિકાના ભૂલકાઓ મેદાનમાં આવીને મેદાનમાં રહેલી માટી છે તેનાથી રમકડા બનાવવાના છે. તો બાળકો, રમકડા બનાવવા ગમે? બહુ ગમે? આવડે ને બનાવતા? ચાલો, તો તૈયાર છો બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તૈયાર છો ને? તમને જેવા આવડે એવા તમારી રીતે કલ્પના કરી અને રમકડા બનાવવાના છે. નાના મોટા ગમે એવા રમકડા તમને બનાવવાના છે અને શીખવાના છે, પ્રયત્ન કરવાનો છે. પછી બની જાય તોય વાંધો નહીં, તૂટી જાય તોય વાંધો નહીં, પણ આપણે બનાવી અને આપણે શીખવાનું છે. અને રમકડા છે એમાં માટીથી આપણે બનાવ્યા હોય પછી એને આપણે સૂકવવાના પણ હોય છે. તો તમને જેવા આવડે એવા તમારે રમકડા બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. અને તમે જે રમકડું બનાવો એના વિશે પછી આપણે ચર્ચાને સમજ મેળવવાની છે અને એના તમારે જેવી તમારી ભાષામાં આવડે એવા વાક્યો બોલવાના છે. તો ચાલો, તૈયાર છો ને? ચાલો બેન, આ આપણે માટી છે એની અંદર અહીંયા તમે જો, ચાલો ભાઈ પાણી લઈને અહીંયા આવી જાઓ. જો આ પાણી લાવ્યા છે ભાઈ, આ ભાઈ પાણી લાવ્યા છે અને અહીંયા માટીમાં ભાઈ પાણી રેડો તો માટી પોચી થઈ જાય ને, રેડો હમાય પાણી. હા, હવે આ માટી બે પાંચ મિનિટ પોચી થઈ જાય. હવે તમે નીચે બેસી જાઓ, આમાં નાખો ભાઈ પાણી. ચાલો, બેઠા બેઠા તમારી રીતે રમકડા બનાવવા માંડો. ચાલો, આ જો આ માટી છે એમાં પાણી નાખ્યું એટલે આ પોચી થઈ ગઈ ને માટી. ચાલો, હવે એમાંથી તમારી રીતે રમકડા, ચાલો એમાં પાણી નાખો. ચાલો, તમને જેવા ગમે એવા તમારે એમાંથી જરૂર પ્રમાણે પાણી વચ્ચેથી લઈ લેવાનું અહીંથી, બરોબર છે? અને ગારો લઈ અને બનાવવાનું છે. ચાલો, હા સરસ. ચાલો સ્ટાર્ટ કરી દ્યો. પેલા એક એક ગોળી બનાવો, ગોળ ગોળ નાની નાની ગોળી, પછી તમને આઈડિયા આવશે ધીમે ધીમે. જો આ ભાઈએ તો સ્ટાર્ટ કરી દીધું. ભાઈ હરખો માટી હરખી ખૂંદો, હરખું આ લ્યો. આ શું મૂક્યું તમે? લઈ લ્યો તો શું છે એ? વાટકો છે. હરખો મહળીને કરો, હરખો નિરાતે શાંતિથી પાછો એને ગોળ ગોળ હાથમાં કરો, ગોળ ગોળ કુંભારની જેમ મેળવો. હા બસ એમ કરો ચાકડા. હા, હજી હજી આમ આમ હાથેથી કરો, ત્યાં નીચે જમીનમાં કરો.
હા, વધારે પાણી હોય તો બાજુમાંથી માટી લઈ લ્યો. આ છે ને માટી, કોરી માટી ભેળવો એમાં. હા હા, ચાલો આ બાજુ શું બનાવો છો? ગોળી બનાવી નાખી, લાવો જોવા દો તો બેન. વાહ, આ બેને મોટો ગોળો કે મોટી ગોળી આપણે કહી શકાય. ચાલો અહીંથી સ્ટાર્ટ કરો. બધા મને પેલા આવડી નાની ગોળી બનાવીને બતાવો અને બધા અહીં સુકવવા માટે મૂકી દો ગોળ ગોળ. હાલો લાવો શ્રદ્ધાબેન, હાલ્યો તો અહીં મૂકી દો. હા, જો આ બેને બનાવી નાખી, તિથિ બેને. હા, અહીંયા સુકવવા માટે મૂકી દો, અહીં રાખો. હા, બરોબર છે, ત્યાં રાખી દો, ત્યાં મૂકી દો. હા, અહીંયા.
ટીચર.
હા, સરસ. હવે આગળ તમને જેવું રમકડું બનાવવું હોય ને એ પ્રમાણે બનાવવા માંડો. આ આ ગોળ ગોળી છે એની માળા બને, બરોબર છે. પછી એને આપણે દડાની જેમ રમી શકીએ, પછી એને ગણી શકીએ. ગણિતમાં આપણે અંક ગણવા હોય તો એમાં ઉપયોગમાં આવે. તો આવી રીતે એના મણકા કહેવાય ને, મણકામાં પોરવો તો માળા બની જાય. ચાલો બીજા શું શું રમકડા બનાવવાના છો એ મને સહેજ કહેજો. ચાલો આ બેન, તમે એ શું બનાવ્યું? વાટકો. સરસ વાટકો બન્યો છે, વાહ. તમે શું બનાવો છો? ગોળી. હા, ગોળ. એને આપણે ગણિતમાં ગોળ એટલે વર્તુળ થાય ને, બરોબર? અને Gujarati માં આપણે શું કહીએ? ગોળ. ગોળ ખાવાનો ગોળ હોય એ ગોળ પેલા બનાવતા હોય ને ભીલી. આ બેન શું બનાવો છો તમે?
પાટલી.
પાટલી બનાવો છો. તમારે તમારે શું બનાવવું છે?
પાટલી.
હા, તમે
ખનડી.
ખંજરી બનાવી છે. હા, તમે બેન શું બનાવો છો?
ચૂલો.
ચૂલો બનાવો છો. તમે
વાટકો.
વાટકો. હા, દૂધ પીવા માટે. જો હવે પેલાના માણસો છે ને એ વાસણના જે રમકડા હતા ને, વાસણના જે વાસણ, એમાં વાસણમાં બધું બનાવતા. જો છાશ માટીના વાસણમાં બનાવતા, રસોઈ બનાવતા, પાણી ભરવા તમે ગોળો વાપરો છો ને. ઓહો ભાઈ, આવડો મોટું તમે બનાવ્યો, વાહ. હા, સરસ. તમારે શું બનાવવું છે ભાઈ? શું બનાવો છો? વાટકો બનાવો છો દૂધ પીવા માટે. તમે તમે ભાઈ? હા, ચાલો બધા અલગ અલગ કંઈક બનાવો એટલે ખ્યાલ આવે. શું બનાવ્યું તમે?
તાવડી.
તાવડી બનાવી. હા, એમાં શું થાય? તાવડીમાં શું થાય? રોટલી થાય. રીંગણું, રીંગણાનું શું થાય?
ચા.
શાક બને. હા, ચાલો આ બેન, તમે ગેસનો ચૂલો બનાવ્યો, એમાં શું થાય?
શાક.
શાક બને. બીજું શું બને?
રોટલી.
રોટલી બને. પછી બીજું ચા બને ને?
હા.
બીજી બધી રસોઈ બને, બને ને બધી રસોઈ, મીઠાઈ બધું બને. તમે ભાઈ જયભાઈએ વાટકો, એમાં શું કરો તમે વાટકામાં?
વાટકો. ખાવી.
ખાઓ બધું, શાક, પછી બીજું શું ભરાય એમાં વાટકા?
શાક. છાશ.
છાશ, પછી દૂધ.
દૂધ.
પીવો છો બધું તમે? શાક ખાવ છો જાજુ બધું?
મેં મમ્મી લાટ બધું દૂધ આપે ને બધું પી જાઉં.
વાહ જયભાઈ ડાયા હો ભાઈ, એ જો બધું દૂધ પી જાય વાટકો ભરી. ચાલો હજી આગળ આગળ જો આ ભાઈ બનાવે છે.
હજી મમ્મા હજી મમ્મી એમ કે ને કે હજી પીવું છે તો તોય ખંડની.
હા, શું બનાવ્યું? હે, ખંડની એટલે દસ્તો ને ખાવણી, જેમાં આપણે ખાંડવાનું હોય છે. વાહ સરસ.
ટીચર.
હું વાહ, આ બાજુ એ મૂક્યું છે. આ બેન તમે શું આ બનાવ્યું? ચમચી બનાવી છે, ખાવણી, વાટકો. તમે આ
કલેડ.
હે કલેડું?
કલેડ.
હા, તમારી ભાષામાં કલેડાને એને શું કહેવાય? એમાં શું કરવાનું હોય કલેડામાં?
રોટલો.
રોટલો બનાવાય કે ખાવાનો હોય? હે, કલેડું એટલે વાટકો, તો થાળી, તો તપેલી.
કલેડું એટલે રોટલા નાખવાનું.
હા, રોટલા મૂકવા માટેનું ગરવા જેવું ઈ, જેમાં આપણે રોટલા મમ્મી બનાવીને પછી એમાં મૂકે, ઈ કલેડું કહેવાય.
હા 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 ઈ
હે હે હા, ઈ હારું.
એમને કલેડું જ કે.
તમે શું બનાવ્યું ત્યાં મૂકી એવા?
ને માટલું.
બતાવો બતાવો, ક્યાં માટલું? વાહ, આ માટલું, એમાં તમે શું ભરો? એમાં પાણી ભરો.
પાણી. હમ દડો.
વાહ, માટીમાં ભરો એટલે કેવું થાય પાણી?
હોજુ રે.
હોજું રે એટલે ઠંડુ, જાજુ રે, હોજું રે, જાજુ રે. તમે બેન? ઓહો, હા, શું છે બધું?
ગોળો.
આ ગોળો, પછી ગોળિયું, પછી આ નીચે આ શું છે?
રીંગણ.
રીંગણું. હા હા, આ ભાઈ સરખી માટી ખૂંદો તો ખરા, આમાં હરખી હાથથી દબાવો તો બને ને. જો આ બેન કંઈક કરે છે. આ બેન તમે શું બનાવીને મૂક્યું?
ચૂલો.
ચૂલો બનાવવો છે. હા, વાહ. આ નાના છોકરાઓ બધા જો નાના હોય કે છોકરીઓ ઢીંગલી એ રમતી હોય, છોકરાઓ છે એ ઘરે વાડી હોય તો હાથીડા બનાવે ને હોતે, અને માટી હોય તો માટીમાંથી કેટલું બધું બનાવે કુંભાર. તમે જે કાંઈ માટીના વાસણો વાપરો છો એ જે કામ કરે ને, જે માણસ માટીનું કામ કરતા હોય અલગ અલગ વાસણ બનાવે ને માટીના, તો એ આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે એ આપણને ખ્યાલ આવે.
પેલા મારું કોણ નાખ.
ચૂલો માટીનો હોય, તાવડી માટીની હોય, ગોળો માટીનો હોય, કુકર પણ હવે માટીનું આવે છે, થર્મોસ આવે છે, પાણી ભરવાની માટીની બોટલ આવે છે, બધું હવે માટીનું આવે છે.
પાલ પાટલી વેલણ.
હા, પાટલી વેલણ, વાહ સરસ. આવડે છે રોટલી બનાવતા તમને?
હા
કેવડી નાની નાની બનાવીશ ક્યારે ક્યારે રોટલી તમે, કે મમ્મી બનાવતા હોય જોતા હોય?
હા હા. મમ્મી મને આવતા હોય ને જોતા હોય ને પછી મેં શીખું મમ્મી પાસેથી.
વાહ સરસ, વેરી ગુડ.
ટીચર, એમાં શું બનાવું? ટીચર.
બેનીએ શું મોટું મોટું તમે બનાવ્યું? આ ભાઈ કંઈક લઈને આવે છે, જયભાઈ પાછા શું લઈને આવો છો તમે?
એ મને ના ખબર હે.
એવું થોડું હાલે. એ શું છે હાથમાં? એ એ શું બનાવ્યું છે એ તો કયો, શું છે?
ટીચર, એમ ના ખબર હે.
એવું ન ચાલે, એમાંથી કંઈક બનવું તો જોઈએ ને.
ટીચર,
શું છે એ? લાકડી? લાકડી તો મોટી હોય, તો આ શું છે? આને શું કહેવાય કહેશો તમે? તમારી ભાષામાં શું કહેશો? તમારા મનમાં કેવી કલ્પના હતી તમે બનાવ્યું? આ આ શું તમને શું વિચાર આવ્યો તમને? આ આ શું છે?
દીવો.
આવું કંઈ ખાવ છો તમે? લ્યો છો આવું કંઈ ભાગમાં? આવું કંઈ આવે છે?
કુડા.
ભૂંગળું છે?
હા.
ભૂંગળા બટેટામાં આવું ભૂંગળું આવે, પછી માથે શું વેર્યું હોય?
ટીચર.
ચટણી. હે, ગંદા ભૂંગળા ખાતા નહીં હો, પેકિંગના ગંદા ગંદા આવે ને એવું નહીં ખાતા, ઘરે કરેલું તળેલું ખાજો.
ટીચર. ટીચર.
હા, નહીંતર બીમાર પડશો.
ટીચર. ટીચર, ચૂલો, આ આ તાવડી ના આ લોટ.
વાહ, ચૂલો, તાવડી, રોટલી.
દીવો.
બોલો, હું બેન ભૂમિ બેન શું બનાવ્યું આ? ભૂમિ બેન શું છે આ? આને શું કહેવાય તમારી ભાષામાં કયો?
પાટલી. પાટલી. પાટલી અને વેલણ.
હમ વેલણ. તમે શું કયો તમારી ભાષામાં આને? વેલણને કહેવાય બીજું કઈ નામ છે વેલણનું? કયો તો.
વેવણું.
વેવણું. હા, દાંડિયો કયો, વેલણ કયો, વેવણું કયો.
દાંડિયો. ટીચર. ટીચર, દીવો.
હા, વાહ, આયુષભાઈએ દીવો બનાવ્યો હો.
ચૂલો. અગરબત્તી મૂકવાની.
વાહ, જેવું આવડે એવું હે, શેટી, દડો, જેવું તમ તારે અગરબત્તી મૂકવા માટે.
દડો. દડો. અગરબત્તી મૂક.
વાહ, કેવલભાઈ અગરબત્તી મૂકવા માટેનું બનાવ્યું.
ઓય,
જેવું આવડે એવું બનાવો તમ તારે, પછી રમકડા તૂટી જાય તો વાંધો ને, આપણે પાછા બનાવે રાખવાના, ઘરે બનાવવાના. અહીંયા આપણે જ્યારે ટાઈમ મળશે આપણને ત્યારે આપણે પાછા પાણી ઘટે ને તો આ ડોલમાંથી લઈ લેજો.
આ ધવલ
લે તો ધવલભાઈ આમાં નાખો થોડુંક પાણી.
ધવલ.
હા, અહીંથી લઈને વાહ, પાણી દઈ દો.
ટીચર.
વાહ સરસ. શું બનાવ્યું? શું કહેવાય એને? એ શું કહેવાય? ખાવણી. દસ્તો બનાવો હવે તમે.
વેવણું પાટલી.
હા, વેલણ પાટલી. શું કરો એના?
લોટલી બનાવી.
પછી રોટલીનું શું કરવાનું?
ખાવાની.
ખાવાનું. વાહ, સરસ. ચાલો, જો અહીંયા પાણી આપે છે તમને.
ટીચર.
સરસ. શું બનાવ્યું? શું કહેશે આને?
ચા બનાવવાની.
ચા બનાવવાની ગયણી. વાહ, સરસ સરસ પ્રયત્ન કરો છો. બનાવી બનાવો રમકડા, મસ્ત બનાવજો. તમને જેવા આવડે એવા તમારી કલ્પનાથી બનાવજો. આ હું આયુષભાઈ તો લીપવા માંડ્યા કે હું? વાહ, તમે તો આ લીપણ ગૂપણ કરવા માંડ્યા. રાજભાઈ શું કર્યું? આ દડો બનાવ્યો.
દડો.
વાહ, સરસ. દડાથી શું કરાય?
રમાય.
રમાય. હં, રમો ને તમે, હે ને? દડાથી મજા આવે ને? શું છે?
ટમેટું.
ટમેટું. વાહ, ટમેટું. વાહ. હા,
શેટી.
પેટી.
સોફો. ટીચર શેટી.
આ કોકે કંઈક નવીન મૂક્યું છે. આ કોણે મૂક્યું અહીંયા બનાવીને? આ કોણે બનાવ્યું?
ટીચર સોફો.
સોફો બના. હા, તમારા હાથમાં છે. હા, સોફો.
ટીચર
શું છે?
શેટી.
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 હા,
નથી, એ પાણી નથી. આ આવો કે પાણી મુકા. ટીચર. ટીચર.
શું?
દીવો.
સરસ. તો બહુ મજા આવે છે ને? ખૂબ મજા આવે? મજા પડી ગઈ? તો સરસ મજાની તાલી પાડી દો. હાલો, ગારાથી હું જોવા આવું છું. તાલી પાડો, રમકડું નીચે મૂકીને તાલી પાડો. સરસ, વાહ વાહ. આ ભાઈએ તો આ શું કર્યું કાર્તિકભાઈ તમે હાથે? વાહ, સરસ સરસ. તાલી પાડી દો. હાલો. વાહ, ગારો બહુ મજા આવતી લાગે છે.
સરસ, વેરી ગુડ, શાબાશ હો.
કાચર બનાવી એમ કરવાનું હેલી હે.
સરસ, શાબાશ. હજી આગળ આગળ બનાવો હો, મસ્ત બનાવજો, તમને ગમતા હોય એવા.
ટીચર મેં મોડાનાથ મને બા.
હા, સરસ, શાબાશ. ચાલો, હજી એક વાર તાલી પાડી દો ભાઈ, તાલી પાડો. સરસ, શાબાશ.